માંડવી તાલુકાના બૌધાન ગામેથી જુગાર રમતા છ ઝડપાયા. માંડવી તાલુકાના ગામની સીમમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમી રહેલા છ શખ્સોને surat જિલ્લા એલસીબીની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યા. પોલીસે તેની પાસેથી રૂપિયા બે લાખ છાસઠ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર surat જિલ્લા એલસીબીની ટીમે ખાનગી રાહે બાતમી મળી હતી. બૌધાન ગામની સીમા ગળદેવી મંદિરની પાછળના ભાગે જાબડી ખાડીના કિનારે આંબાના ઝાડ નીચે જારમાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરી પૈસા વડે ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે છાપો મારતા સ્થળ પર જુગાર રમી રહેલા શખ્સોમાં ભાગદોડ મચી ગઈ હતી, જે પૈકી પોલીસે છ શખ્સોને દબોચી લીધા, જ્યારે બે શખ્સ નાસી છૂટવામાં સફળ રહ્યા. પોલીસે દાવ પર મૂકેલા રોકડા રૂપિયા ચાર હજાર ત્રણસો ત્રીસ, અંગ ઝડતીના રોકડા રૂપિયા બેતાલીસ હજાર બસો, મોબાઈલ ફોન છ કિંમત રૂપિયા એક લાખ, મોટરસાયકલ અને મોપેડ મળી પાંચ વાહનો કિંમત રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ મળી બે લાખ છાસઠ હજાર પાંચસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. લાલુભાઈ અરવિંદભાઈ વસાવા, ઉંમર વરસ પચીસ, રહે વરેલી, ટાંકી ફળિયું, તાલુકો માંડવી, જિલ્લો surat. રાહુલભાઈ રાજુભાઈ પાટીલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે બોધાન, ખડી ફળિયું, તાલુકો માંડવી. હર્ષ સતીશ દરજી, ઉંમર વરસ એકવીસ, મોતા પંડ્યા ફળિયું, તાલુકો બારડોલી. અમીન ફારૂક પટેલ, ઉંમર વરસ સત્યાવીસ, રહે કડોદ, તાલુકો બારડોલી. ઇમરાન ઇસ્માઇલ પઠાણ, ઉંમર વરસ ચુમ્માલીસ, રહે ધલા, તાલુકો કામરેજ. મહેશ જગુભાઈ રાઠોડ, ઉંમર વરસ સુડતાલીસ, રહે ધલ્લા, તાલુકો કામરેજ. નાસી છૂટેલા વિનોદ સુકાભાઈ વસાવા, રહે વરેલી, તાલુકો માંડવી. નાસિર મોહમ્મદ પઠાણ, તાલુકો કામરેજને વોન્ટેડ જાહેર કર્યા. પોલીસે ઉપરોક્ત તમામ વિરુદ્ધ ગુન્હો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.